ભારતના દક્ષિણ છેડે બેઠેલું ચોમાસું આગળ વધ્યું છે. કર્ણાટકના ભાગો, આંધ્રના ભાગો અને કંઈક અંશે ઓરિસ્સાના ભાગોમાં વરસાદ થતાં હવે ચોમાસું આગળ વધશે અને તારીખ દસ સુધીમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને દક્ષિણ મુંબઈના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ વધારે આવવાની શક્યતા રહેશે. એક લો પ્રેશર સમુદ્રમાંથી બનાવી બન્યું છે અને જમીનના ભાગમાં આવ્યું છે. જો સમુદ્રના ભાગમાં હોત તો ભારેથી અતિભારે વરસાદ થાત. આમ છતાં જમીનના ભાગમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં આવતા મુંબઈના ભાગમાં, મહારાષ્ટ્રના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક લો લાઇંગ એરિયામાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જન જન વ્યવહાર ઉપર તેની અસર થશે અને વાહન વ્યવહાર ઉપર પણ અસર થવાની શક્યતા રહેશે, કારણ કે વરસાદનું જોર વધુ હશે. અને તારીખ નવમાં ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. નવથી બારમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગો, ભરૂચના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કંઈક અંશે સોરઠ હાલારના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વરસાદ છે એ કોઈ કોઈ ભાગમાં વાવણી કરાવે તેવો હશે અને કોઈ ભાગમાં ઓછો હશે, પરંતુ જે વરસાદની ધમાકેદાર એન્ટ્રી તારીખ નવથી બારમાં આવી જશે અને પંદરમી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી જશે. પરંતુ જે વધુ પડતો વરસાદની જે ગણતરી મુકાય છે તે આદ્રા નક્ષત્રમાં મુકાશે. તારીખ સત્તરથી વીસમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને આ આ વરસાદમાં સત્તરમી તારીખે એક વેલમાર્ક લો પ્રેશર અરબી સમુદ્રમાં બનશે, એક વેલમાર્ક લો પ્રેશર અરબ સાગરમાં, બંગાળ ઉપસાગરમાં બનશે. બંને સાગરમાં બનતા બંનેના જે શાખાઓ જે છે એ છોટા નાગપુરમાં એકત્રીકરણ એકત્રિત થશે અને વચ્ચે એકત્રિત થતાં ત્યાંનો એક ટ્રફ બનશે અને વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. આ વરસાદ વધુ પ્રમાણમાં છે એટલે આદ્રા નક્ષત્રમાં તારીખ બાવીસથી અઠ્યાવીસ સુધીમાં જો મૃગશીર નક્ષત્રમાં કાતરા નામની જીવાત ન પડે તો નિરંતર ચોમાસું જૂન માસમાં આવી અને શિકાર વરસાદ ગુજરાતમાં કરવાની શક્યતા રહેશે. અલબત્ત જુલાઈ અને ઓગસ્ટમાં વધુ વરસાદ થવાની શક્યતા રહે છે. સપ્ટેમ્બરમાં લા નીનોની અસર છે એટલે પાછોતર વરસાદ પણ સારું થવાની શક્યતા છે. પાછોતર વરસાદ ધાન્ય પાકને બગાડ કરશે. તેરમી સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી રહેશે. વિષમ હવામાનની વિપરીત અસરમાં ખેતરમાં પડેલા પાથરામાં રોગ જીવાતને ઝેરી જંતુ જીવજંતુઓની અસર થશે અને આ વખતે વરસાદ ઓક્ટોબરની શરૂઆત સુધી રહેશે. નવરાત્રિમાં પણ કોઈ કોઈ ભાગમાં રહેવાની શક્યતા રહેશે, કારણ કે લા નીનોની અસર સપ્ટેમ્બર માસમાં થાય છે અને આમ ચોમાસું જૂનથી સપ્ટેમ્બર માસમાં ગણાતું હોય છે. પરંતુ હાલમાં અમદાવાદ, વિરમગામ અને લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં હજાર મિલી મિલીબાર જેટલો હવાનું દબાણ છે હેક્ટર પાર્કલ અને લગભગ રાજસ્થાનના ભાગમાં નવસો અઠ્ઠાણું, પાકિસ્તાન ભાગમાં તેટલું ઓછું છે, એટલે તે ભાગમાં આંધી વંટોળનું પ્રમાણ વધારે આવશે અને એક હજાર મિલીબાર જેટલો હવાનું દબાણ રહેતાં ગુજરાતમાં પણ તારીખ નવથી બારમાં આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ આવવાની શક્યતા રહેશે. કારણ કે લો પ્રેશરો લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં, અમદાવાદના ભાગો, વિરમગામના ભાગો, આ બધા ભાગોમાં છે. વડોદરાના ભાગોમાં પણ લગભગ એક હજાર ત્રણ કે એક હજાર ચાર મિલીબાર જેટલું હવાનું દબાણ રહેવાની શક્યતા રહેશે. સમુદ્રના ભાગમાં પણ એક હજાર બાર જેટલું રહેવાની શક્યતા રહેશે. એટલે સાગરમાંથી જે ભેજવાળા પવનોની ગતિ લગભગ મધ્ય ગુજરાતના ભાગો છે, અમદાવાદના ભાગો, વડોદરાના ભાગોમાં હમણાં તારીખ નવથી જ આવવાની શક્યતા રહેશે અને ભારે આંધી વંટોળ સાથે રાજસ્થાનમાં તો સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અત્યારથી. અને ગુજરાતમાં પણ લો પ્રેશરની ગતિ લીધેના કારણે ભારે તેજ ગતિના પવન સાથે ચોમાસાની શરૂઆત ધમાકેદાર એન્ટ્રી બારથી પંદરમાં થશે. પરંતુ તારીખ સત્તરથી વીસમાં જે છે એ વરસાદનું પ્રમાણ વધારે છે, એટલે આદ્રા નક્ષત્રમાં વરસાદનું પ્રમાણ વધારે છે. જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ રહેશે. સપ્ટેમ્બરમાં લા નીનોની અસરના કારણે પાછોતર વરસાદ પણ થવાની શક્યતા રહેશે. જી.